બંને બાજુ દરિયો અને વચ્ચેથી રસ્તો પસાર થાય છે, જે અદ્ભુત નજારો છે. કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખાય, road to heaven એને કહેવાય છે.
કેટલો ગજબનો નજારો છે, વ્યૂ જો કેટલો ગજબનો વ્યૂ છે. બંને બાજુ દરિયો અને વચ્ચેથી રસ્તો. કામ કરવામાં આવ્યું હતું ત્યારે દોરાણ અહીં જે dholavira શહેર છે મળી આવ્યું હતું. 5000 વર્ષ જૂનું શહેર છે. ચાર કોઠાર બનાવેલા છે અનાજના. સિંધુઘાટી સભ્યતાનું સૌથી જૂનું શહેર માનવામાં આવે છે. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે છીએ dholavira જવાના છે અને નીકળી ગયા છે dholavira જવા માટે. પાછળ તમે બોર્ડ જોઈ શકો છો dholaviraનું. અહીંથી road to heaven ચાલુ થઈ જાય છે. બંને બાજુ દરિયો છે અને વચ્ચે રોડ છે. રોડની અંદર જે dholavira છે ટાપુ છે. ટાપુ ઉપર જે 5000 વર્ષ જૂનું શહેર જે મળી આવ્યું હતું, જે સિંધુઘાટી સભ્યતાનું એ આગળ શહેર હતું 5000 વર્ષ જૂનું, તે આપણે તે જોવા જવાના છે. ઓલમોસ્ટ અહીંથી થાય છે 31 કિલોમીટર. તમે બોર્ડ જોઈ શકો છો, the tourism heaven dholavira 31 kilometre એ ગાડી બોર્ડ પર લખેલું છે. અને આ રસ્તો છે જે બંને બાજુ દરિયો છે અને વચ્ચેથી જવાનો રસ્તો છે. બહુ જ જોરદાર નજારો છે. 31 કિલોમીટર સુધી આપણે દરિયાની વચ્ચે જ જવાના છે રસ્તા ઉપર. તો વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. તમને dholavira બતાવવાનું છે. 5000 વર્ષ જૂનું આ શહેર મળી આવ્યું છે તે બતાવવાનું. તો વિડીયોની એન્ડ સુધી જોતા રહેજો. ચાલો અહીંથી જઈએ અને dholavira બતાવીએ તમને.
સો ગાઈઝ, તમે નજારો જોઈ શકો છો, જે આ અહીંનો જે અદ્ભુત નજારો છે તમને ક્યાંય જોવા નહીં મળે. આ ગુજરાતની અંદર કચ્છ જિલ્લાની અંદર આવેલું છે dholavira. એકવાર જરૂરથી વિઝિટ કરજો આ જગ્યાની. અને ઘણા બધા લોકો એ ફરવા આવે છે. બંને બાજુ દરિયો અને વચ્ચેથી રસ્તો પસાર થાય છે, જે અદ્ભુત નજારો છે. કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખાય, એ કહાવત હે ના, વો સહી મેં યાર. એક બાર કચ્છ દેખો, કચ્છ જોવું જોઈએ એકવાર. તમે જ્યારે પણ આવો ત્યારે કચ્છની અંદર આવો, બધી જ જગ્યાએ વિઝિટ કરજો. બધી જ જગ્યાએ જોરદાર જોરદાર જોવાલાયક છે. એ ગાડી તમે ફોટોગ્રાફી કરી શકો છો, જોઈ શકો છો. ઘણા બધા એ ગાડી ટ્રાવેલર્સ ઊભા છે અને અહીંથી બધા ફોટોગ્રાફી કરે છે. Road to heaven એને કહેવાય છે, તમે જોઈ શકો છો. આપણે ક્યાંક ઊભા રહીએ, ડ્રોન શોટ લઈશું અને જોરદાર નજારો કેચઅપ કરીશું આપણે પણ. વાવ.
ગાઈઝ, આપણે આવી ગયા છે road to heaven ઉપર. તમે જોઈ શકો છો કેટલો ગજબનો નજારો છે. આ બાજુથી dholavira તરફ જવાનો રસ્તો છે. આ બાજુ ખાવડા તરફથી આપણે આવ્યા અને તમે વ્યૂ જુઓ કેટલો ગજબનો વ્યૂ છે. બંને બાજુ દરિયો અને વચ્ચેથી રસ્તો. અત્યારે રસ્તાનું કન્સ્ટ્રક્શનનું ઘણું ઘણું કામ ચાલુ છે. તો તમને નજારો જોવો એકવાર.
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે dholavira અને તમે ત્યાં આગળ હિસ્ટ્રી મારી લીધી, તમે જોઈએ તે હિસ્ટ્રી તમે વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો. બહારથી આ બહાર તરફથી આવવાનો રસ્તો છે અને અહીંયાથી તમે ગાઈડ કરો તો ગાઈડ પણ બહારથી કરી શકો છો. પાર્કિંગનો કોઈ ચાર્જ નથી, આપણે બાઇક પાર્કિંગ અંદર મૂકી દીધું છે. આ બાજુ છે dholavira સાઈડ છે. તો આ 5000 વર્ષ જૂનું શહેર છે અને ઘણા બધા વર્ષો જૂનું શહેર છે. ખરીદબેટ નામનું ટાપુ છે, દરિયાની વચ્ચે આવેલું છે, કારણ કે દરિયાની અંદર જે આવવાનો રસ્તો હતો ને તમે જોયો થોડી વાર પહેલાં આપણે તમને બતાવ્યું, એ રસ્તોથી અંદર આવવાનો ખરીદબેટ નામનો ટાપુ છે. ટાપુ પર આ આખું dholavira શહેર 5000 વર્ષ પહેલાં એ વિકસિત હતું. તો ચાલો અંદર જઈએ અને તમને શહેર બતાવું. જે આ 5000 વર્ષ જૂનું શહેર છે તેના ઉપર આપણે અત્યારે આવી ગયા છે અને આ આર્કિયોલોજીકલ સાઇટ છે. ઘણા બધા વર્ષો પહેલાં એ ઘડી ખોદકામ કરવામાં આવ્યું હતું અને તેના દૌરાન એ ઘડી આ જે dholavira શહેર છે તે મળી આવ્યું હતું. લગભગ આની શોધખોળ થયા પછી આના અવશેષો બધા 5000 વર્ષ જૂના અવશેષો છે. અહીં ઘડી ઘણી બધી જગ્યાએ ટેન્ટ સિટી લાગેલી છે, ત્યાં ઘડી તમે નાઇટ સ્ટે કરી શકો છો. નજારો જુઓ કંઈક આ રીતનો છે. આ બાજુ છે, આપાથી આપણે આવ્યા અને ઘણા બધા ટુરિસ્ટ અહીં ઘડી ફરવા આવતા હોય, dholavira જોવા માટે, રોડ ઓફ હેવન જોવા માટે આવતા હશે અને ઘણું બધું પબ્લિક આવે છે. આ 5000 વર્ષ જૂનું શહેર છે, તમને ઉપરથી બતાવું પહેલાં. ત્યાં આગળ બધી ઈંટો ને બધું છે. આ હડપ્પા જે નગર છે તે સિંધુ ઘાટી સભ્યતાનું સૌથી જૂનું શહેર માનવામાં આવે છે અને ઘડી અલગ અલગ ડિપાર્ટમેન્ટ બનાવેલા છે, જે ઘડી પાણી ભરવાનો સંગ્રહ કરવા રાજા રાજઘાટ આ બધું એ ઘડી બનાવેલું છે. તો તમે જોઈ શકો છો આ રીતના અત્યારે ખોદકામ દરમિયાન આ બધું આ રીતનું મળ્યું છે સિંધુ ઘાટી સભ્યતાનું અવશેષો. આ dholavira શહેરની અંદર ઘણી બધી જગ્યાએ જે જે જગ્યાએ તમે જે જોવાલાયક વસ્તુ છે બધું એ મૂકેલું છે, તે એના હિસ્ટ્રી પણ મારેલી છે. તમે વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો કે આ જગ્યા શું કહેવા માગે છે અને કઈ રીતે બની છે એ બધું, તો હિસ્ટ્રી પણ મારેલી છે. તે અત્યારે જે રસ્તો છે તે અત્યારે તો રોડના માધ્યમથી આપણે આવી શકીએ છીએ આ બધું જોવા માટે, પણ પહેલાં કેવી રીતે આવતા હશે તમે કલ્પના કરી શકો કે તે વખતે શાયદ દરિયો નહીં હોય. આ તમે જુઓ, સીડીઓથી અંદર ઉતરવાનું છે, અંદર ઉતરવાનું નથી પણ તમને બતાવું બહારથી રીતનું બધું બનાવેલું છે સિંધુ ઘાટી સભ્યતાનું. એની હિસ્ટ્રી પણ અહીં ગાડી મારેલી છે, તે હિસ્ટ્રી તમે વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો કે આ શું કહેવા માગે છે, કઈ જગ્યાએ શું બધું મૂકેલું છે, બધું એ બધું તમે વાંચી શકો છો. આ બાજુ છે દરિયો. ખરીદ બેટ નામના ટાપુ પર આ બધું આવેલું છે સિંધુ ઘાટી સભ્યતાનું નગર. અનાજના કોઠાર છે આ તરફ છે, અનાજના કોઠાર તમને બતાવું. આખા જ મોટા મોટા કોઠાર બનાવેલા છે. જો એક આ રહ્યો, એક ઓલો રહ્યો, ચાર કોઠાર બનાવેલા છે અનાજના.
સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે હડપ્પા જે સિવિલાઇઝેશન છે ત્યાંનું બી આપણે વિઝિટ કરી. dholaviraનું આગળ જે 5000 વર્ષ જૂનું શહેર છે તે તમને બતાવ્યું અને સમુદ્રની અંદરથી જે રોડ આવે છે તેની અંદર બાઇક રાઈડ કરી બહુ જ મજા આવી. એકવાર તમે જ્યારે પણ આવો તો બાઇક રાઈડ કરજો, બહુ જ મજા આવશે. પાછળ છે જે dholavira જે શહેર છે, જે 5000 વર્ષ જૂનું મળી આવ્યું છે, જે સિદ્ધુકાળી સભ્યતાનું મુખ્ય શહેર છે એવું કહેવાય છે. પાછળથી તમે નજારો જોઈ શકો, ઘણા બધા લોકો એ વિઝિટ કરતા હોય છે અને જે કચ્છની અંદર આવે તે આ બધી જગ્યાની અંદર વિઝિટ કરે છે. તો આપણે આ બ્લોગને એન્ડ કરીશું. બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ બનાવવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.